દાઠા પોલીસે ગાંજા સાથે એક ઈસમને ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. ગત તારીખ બાર અગિયાર બે હજાર પચીસના રાત્રિના સાડા નવ કલાકે દાઠા પોલીસ મથકે જાણવા મળતી માહિતી અનુસાર વાત કરીએ તો દાઠા પોલીસ સ્ટેશન વિસ્તારના દયાળ ગામ રત્નેશ્વર મહાદેવ તરફ જવાના વાડી વિસ્તારની સીમમાંથી આરોપી વીરકુભાઈ ચિત્તરભાઈ બાટિયાવાળાના કબજા ભોગવટાવાળી વાડીના કપાસના વાવેતરની વચ્ચે લીલા ગાંજાના નાના મોટા છોડ નંગ બાવીસ, જેનું વજન સત્તર પોઈન્ટ બસો ને વીસ કિલોગ્રામ, જેની કિંમત આઠ લાખ એકસઠ હજારના મુદ્દામાલ સાથે ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. નાયબ પોલીસ અધિક્ષક મહુવા શ્રી રીમા ઝાલાના માર્ગદર્શન હેઠળ ચોક્કસ બાતમીના આધારે વીરકુભાઈ ચિત્તરભાઈ બાટિયા, ઉંમર વર્ષ પાંસઠ, રહે દયાળ ગામ, ચાર તાંબલા વાડી વિસ્તાર, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર વાળાએ તેની કબજા ભોગવટાની દયાળ ગામની રત્નેશ્વર મહાદેવ તરફ જવાના રસ્તે આવેલ વાડીમાં કપાસના પાકની વચ્ચે ગાંજાના છોડનું વાવેતર કરેલ છે તેવી હકીકત મળતા હકીકતવાળી જગ્યાએ રેડ કરી, જેમાં લીલા ગાંજાના નાના મોટા છોડ નંગ બાવીસ, કિંમત રૂપિયા આઠ લાખ એકસઠ હજારના મુદ્દામાલ સાથે મજકૂર ઈસમને ઝડપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ કામગીરીમાં C H Makwana, police inspector, Datha police station તથા એએસઆઈ એમ એચ ખેરડીયા તથા પોલીસ કોન્સ્ટેબલ વિપુલભાઈ તથા અશોકભાઈ તથા નારણભાઈ પુંજાભાઈ તથા હિતેશભાઈ દડુભાઈ તથા સંજયભાઈ દેવાયતભાઈ તથા નિકુંજભાઈ પોપટભાઈ તથા કુલદીપસિંહ નળદેવસિંહ સહિત જોડાયા હતા.